સમાચારોની શરૂઆત કરીએ શુભ સમાચારથી. ભરતી આવી ગઈ છે, હવે સરકારી નોકરી વાચકો તૈયારી શરૂ કરી દો. તમારા માટે મહત્વપૂર્ણ સમાચાર છે. ઓફિસ આસિસ્ટન્ટ અને જુનિયર ક્લાર્કની ભરતી જાહેર કરવામાં આવી છે. બંને ભરતીની બેઠકોનો બેઠકોને વધારવામાં આવી છે. ઓફિસ આસિસ્ટન્ટની ભરતીમાં દસ જગ્યા વધારવામાં આવી, જુનિયર ક્લાર્કની ભરતીમાં ત્રણસો ચાલીસ જગ્યા વધારવામાં આવી છે. વિવિધ સંવર્ગની કુલ પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ પર ભરતી થશે. GSSSB દ્વારા ફી ભરવા માટે વધુ બે દિવસનો સમય આપવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર, સરકારી નોકરી વાચકો માટે આ મહત્વપૂર્ણ સમાચાર છે. વધુ વિગતો મેળવીએ ગાંધીનગરથી સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિકુંજ, હવે સરકારી નોકરી વાચકો, એમાં ખાસ કરીને ઓફિસ આસિસ્ટન્ટ અને જુનિયર ક્લાર્કની ભરતી જાહેર કરવામાં આવી છે, જગ્યાઓ વધારવામાં આવી છે, શું વિગતો?
એ ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી જે ભરતી પ્રક્રિયા માટેની એડવર્ટાઇઝ આપવામાં આવી છે તેનો બે નિર્ણય આજે મહત્વના લેવામાં આવ્યા છે. એક તો જગ્યા વધારવામાં આવી છે, જેમાં ઓફિસ આસિસ્ટન્ટની બાર જગ્યા, જ્યારે જુનિયર ક્લાર્કની ત્રણસો ચાલીસ જગ્યા જેટલી પોસ્ટ જે છે તેની અંદર વધારો થયો છે. આ ઉપરાંત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફી ભરવા માટેની પણ સમય મર્યાદા છે તેમાં બે દિવસનો વધારો કરવામાં આવ્યો છે. અગાઉ બે ફેબ્રુઆરી સુધી ફી ભરી શકાતી હતી. ઓનલાઈન ફી જેમને ભરવાની બાકી છે, બે ફેબ્રુઆરી રાતના બાર વાગ્યા સુધીની છેલ્લી ડેટ હતી, પરંતુ હવે તેમાં વધારાના બે દિવસનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે સાત તારીખ સુધી ઉમેદવારો જેમને ફી ભરવાની બાકી છે તેઓ પોતાની એપ્લિકેશન કરી ચૂક્યા છે, પરંતુ માત્ર ફી જે નિયત કરાઈ છે, જે નથી ભરાઈ શકી, તે ઓનલાઈન મારફતથી ભરી શકશે, જેમાં બે જગ્યાનો વધારો સાથે ફી ભરવા માટેનો બે દિવસના સમયમાં પણ ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી વધારો કરાયો છે.
આભાર નિકુંજ સમગ્ર વિગતો બદલ. આપણી સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા ફોન લાઈન પર જોડાયા છે. યુવરાજસિંહ, હવે ભરતી માટે જગ્યા વધારવામાં આવી છે, ફી ભરવા માટે બે દિવસનો સમય વધુ આપવામાં આવ્યો છે, શું પ્રતિક્રિયા આપની?
સૌપ્રથમ જોવા જઈએ તો ગૌણ સેવાનું ખૂબ આવકારદાયક આ પગલું છે. કેમ કે આવકારદાયક એટલા માટે છે કારણ કે ઘણા એવા ઉમેદવારો હતા જેને ટેકનિકલ ગ્લિચના કારણે, ટેકનિકલ એવા ઇસ્યુને કારણે એ લોકો ફોર્મ નહોતા ભરી શક્યા, અથવા તો કહી શકાય કે ફી નહોતા ભરી શક્યા. અને ટેકનિકલ એવો ઇસ્યુ આવતો હતો કે એ લોકો જે પોર્ટલ છે એમાં ફી ભરે છે પરંતુ એ ફી છે એ સામે દેખાતી નહોતી. એટલે ગૌણ સેવા દ્વારા એ સારા પગલા કે છ અને સાત તારીખે જે લોકોએ ફી ભરી છે અને પોર્ટલ ઉપર દેખાતી નથી એ લોકો રૂબરૂ આવી શકે છે. અને તેની સાથે સાથે જે લોકોને કદાચ માની લો કે ફી ભરવાની જ રહી ગઈ છે તો એ લોકો માટેને ફી ભરવા માટેની સમય મર્યાદા છ ફેબ્રુઆરી અને સાત ફેબ્રુઆરી એ વધારી છે. એટલે ઘણા એવા કદાચ હું માનું છું કે સિત્તેર એસી હજાર એવા વિદ્યાર્થીઓ હતા કે જેને ફી નહોતી ભરી, કોઈને કોઈ ટેકનિકલ ગ્લિચને કારણે કદાચ ફી ભરવાની રહી પણ ગઈ હોય.
યુવરાજસિંહ, આપને અટકાવવામાં અટકાવવા માંગીશ. આપણી સાથે હસમુખ પટેલ ગૌણ સેવાના સચિવ જોડાયા છે.
હસમુખજી, જે નિર્ણય હાલ લેવામાં આવ્યો છે, એક તરફ જે ટેકનિકલ ઇસ્યુના કારણે ફી ભરવા બાબતે પણ જે ઉમેદવારોને તકલીફ થઈ રહી હતી એમના માટે બે દિવસનો વધારો કરવામાં આવ્યો છે અને સાથે જગ્યાઓ પણ વધારવામાં આવી છે. આ નિર્ણય ખૂબ મદદરૂપ રહેશે અને આ નિર્ણય લેવાનું તાત્પર્ય?
સરકારી વહીવટી તંત્રને વધુને વધુ મજબૂત કરવા માટે અને સરકારના કામો ઝડપથી થાય એ માટે સરકાર ઈચ્છે છે કે સરકારની ખાલી જગ્યાઓ, તમામ ખાલી જગ્યાઓ, વર્ગ ત્રણની તમામ ખાલી જગ્યાઓ સત્વરે ભરાઈ જાય અને એ માટે મંડળ કટિબદ્ધ છે. આ વખતે આપણે ઉમેદવારો પાસેથી રિફંડ કરવાની જે ફી છે પાંચસો રૂપિયા અને ચારસો રૂપિયા એ ઓનલાઈન પેમેન્ટથી મગાવવામાં આવી હતી અને ક્યાંક ટેકનિકલ કારણોસર ઉમેદવારોની રજૂઆત અમને આવેલી હતી કે ટેકનિકલ કારણોસર એમને ફી ભર્યા પછી એમના ખાતામાંથી કપાઈ ગયા પછી પણ એમની ફી મંડળના એકાઉન્ટમાં જમા નહોતી થઈ અને એમને રિફંડ મળી ગયેલી હતી. ગઈકાલે કેટલાક ઉમેદવારોએ અને કેટલાક વિદ્યાર્થી નેતાઓએ પણ અમને રજૂઆત કરી અને એના અનુસંધાને આજે મંડળે નિર્ણય કર્યો કે ભાઈ, વિદ્યાર્થીઓના હિતમાં આ ફી ભરવાથી કોઈ વંચિત ના રહે જાય અને કન્ફર્મ થયેલા ફોર્મ જેમના થયેલા છે, જેમની ઓનલાઈન એપ્લિકેશનો કન્ફર્મ થયેલી છે, એ ઉમેદવારોને ફી ભરવા માટે એક તક આપવામાં આવે, જે આજે રાત્રે બાર વાગ્યાથી શરૂ થશે અને સાત તારીખે એટલે કે પરમ દિવસની રાત્રે બાર વાગ્યા સુધી એ ફી ભરી શકશે, ઓનલાઈન પેમેન્ટ કરી શકશે. બીજું આપે કીધું કે જગ્યાઓ જે વધારવામાં આવી છે એ ગુજરાત વિધાનસભાની ઓફિસ આસિસ્ટન્ટની બાર જગ્યાઓ તથા પોલીસ ડિપાર્ટમેન્ટની પણ બસો ચોવીસ જગ્યાઓ અને આરએનબી વિભાગની પણ કેટલીક જગ્યાઓ, એમ મળીને ત્રણસો ને બાવન જગ્યાઓનો વધારો થાય છે. અને હવે આ બસો બાર નંબરની જે જાહેરાત હતી એની કુલ જગ્યાઓ પાંચ હજાર પાંચસો ચોપન થાય છે. વિદ્યાર્થીઓ માટે ખૂબ સારી વાત છે. અને આ આ જે પરીક્ષા છે અમે કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટથી લેવાના છે. ખૂબ સારી રીતે મંડળ પરીક્ષા લેવા માટે સંપૂર્ણપણે એને આયોજન કરેલું છે. વિદ્યાર્થીઓ કોઈ પણ વાતમાં ભરમાયા વિના આ પરીક્ષા ખૂબ સારી રીતે આપે, ખૂબ સારા ઉમેદવારો સરકારમાં આવે અને સરકારની જે મનસા છે કે સરકારનું કામ ગતિશીલ થાય, સરકારના વિકાસના કામો, લોક કલ્યાણના કામો ખૂબ આગળ થાય એવી આ સરકારની ઈચ્છા છે.
હસમુખજી, આપ ઉમેદવારોને શું કહેવા માંગશો?
ઉમેદવારોને ફી ભરવા માટેની એક તક અમે ફરીથી આપેલી છે. ઉમેદવારો આ તકને ઝડપી લે. લગભગ સાહીઠ હજાર જેટલા ઉમેદવારોએ કન્ફર્મ થયેલા ફોર્મ અમારા ધ્યાન પર આવેલા છે અને કોઈ ફી ભરી શક્યા નથી, એ ઉમેદવારો આ ફી ભરવા માટેની તક લઈ લે. બીજી વસ્તુ કે આ જે જાહેરાત આવી છે એ ખૂબ મોટા, અત્યાર સુધી મારા ધ્યાન મુજબ તો આ ખૂબ મોટી સંખ્યામાં પાંચ હજાર પાંચસો ચોપન જગ્યા ભરવા માટે મંડળે જાહેરાત આપી છે. ઉમેદવારોને ખૂબ જ તટસ્થતાથી પારદર્શક રીતે આ ભરતી થવાની છે. ઉમેદવારો આ તક ખૂબ મહેનત કરીને ઝડપી લે એવી દરેક ઉમેદવારને મારી અપીલ છે.
હસમુખજી, જે ફ્રોડ થઈ રહ્યા છે આ ભરતી અને પરીક્ષાને એને લઈને, ખાસ કરીને ટ્યુશન ક્લાસ સંચાલકો હોય ને જેવા ચીટર ફ્રોડ તમામ લોકો છે, એના પર કેવી રીતના નજર રાખવામાં આવી રહી છે?
અમે સંપૂર્ણપણે રીતે અમારી રીતે પોલીસ તંત્રને અમારા જે જે રીતની અમે વ્યવસ્થા ગોઠવી છે, કોઈ પણ જગ્યાએ ગેરરીતિ થવાના કોઈ જ ચાન્સીસ નથી. દરેક સેન્ટર ઉપર સરકારના ક્લાસ વન અને ટુ બે બે અધિકારીઓની નિમણૂક કરવામાં આવેલી છે. એ સિવાય પોલીસ તંત્રને પણ આમાં નજર રાખવા માટેનું કહેવામાં આવેલું છે. આ કોઈ પણ સંજોગોમાં આમાં કોઈ જ ગેરરીતિ થવાનો કોઈ સવાલ જ ઉભો થતો નથી. મંડળ આ પરીક્ષા ખૂબ જ પારદર્શક રીતે, ખૂબ તટસ્થતાપૂર્વક લેવા કટિબદ્ધ છે. અમે ભરપૂર પ્રમાણમાં તૈયારીઓ કરી દીધી છે આના માટે.
હસમુખ સર, આપનો ખૂબ ખૂબ આભાર Gujarat First સાથે જોડાયા તે બદલ. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ આપણી સાથે જોડાયેલા છે. યુવરાજસિંહ, જે રીતના હસમુખ સર દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે પૂરતી તૈયારી, તંત્ર એકદમ સજ્જ છે, કોઈ પણ પ્રકારની ગેરરીતિ કે કોઈ પણ પ્રકારના ફ્રોડ ન થાય તે માટે તંત્ર કામ કરી રહ્યું છે, બાજ નજર રાખીને બેઠું છે તમામ ફ્રોડ પર, શું પ્રતિક્રિયા આપની?
ખાસ કરીને અત્યારે જે પરીક્ષા લેવામાં આવનાર છે, બસો બાર ક્રમાંક જે જાહેરાત ક્રમાંક છે તેને લઈને આદરણીય હસમુખ પટેલ સાહેબનું જે નિર્ણય છે એ નિર્ણય પહેલા તો જોવા જઈએ તો ખૂબ આવકારદાયક છે. કેમ કે બેન, એમાં એવું હતું, અત્યાર સુધી જે પરીક્ષાઓ લેવામાં આવતી હતી ને તેમાં જે જનરલ કેટેગરીના જે ઉમેદવારો હોય તેને એકસો અગિયાર રૂપિયા ફી ભરવામાં આવતી હતી અને એ પણ પોસ્ટ ઓફિસ દ્વારા જ ભરવામાં આવતી હતી. હવે આદરણીય હસમુખ પટેલ સાહેબ જે રીતે ગૌણ સેવાની જે કહી શકાય કમાન જયારે સંભાળી ત્યારથી આ જે પરીક્ષાઓ છે ને એ પરીક્ષાઓની ફી એને ઓનલાઈન લેવાનું શરૂ કરી દીધું અને એ પણ ડિપોઝિટ. એવું નહીં કે તમે એક વખત ભરો પછી તમારે પાછી, ટૂંકમાં અત્યાર સુધી એવું હતું તમે એક વખત ફી ભરી એ પાછી ક્યારેય પાછી ન મળે. અત્યારે આ જે ફી છે ને એ ફી રિફંડેબલ છે, એટલે જે ઉમેદવાર પરીક્ષા આપે છે એને ફી પરત મળી જશે. એટલે પહેલા પહેલા તો આ ખૂબ આવકારદાયક નિર્ણય છે. હવે તમારો જે પ્રશ્ન છે કે જે અત્યાર સુધીમાં ગેરરીતિ, ભ્રષ્ટાચાર, કૌભાંડ, પેપર લીકેજની ઘટનાઓ આ બધું જ બનતું હતું, તો તેમાં અત્યારે જોવા જઈએ તો ગૌણ સેવા એવો પ્રયત્ન કરી રહી છે અને આ પ્રયત્ન જ કહીશ કે હવે આ પરીક્ષાઓ છે પારદર્શિતાપૂર્વક લેવાય અને મહેનતુ ઉમેદવારો લેવાય એના માટે આ જે પરીક્ષાઓ છે એ ટીસીએસ ને આખો ઓનલાઈન પરીક્ષાનો કહી શકાય કે પ્રક્રિયા જે છે એના માધ્યમથી આ પરીક્ષાઓ લેવામાં આવશે. એટલે ઓનલાઈન પરીક્ષાના માધ્યમથી આ પરીક્ષાઓ લેવામાં આવનાર છે. ગુજરાતમાં પહેલી વખત પ્રયોગ થવા જઈ રહ્યો છે કે ઓનલાઈન પરીક્ષાઓ જે છે એ આટલા મોટા પ્રમાણમાં ઉમેદવારો આપશે અને આ જે ઓનલાઈન પરીક્ષા છે એ ઓનલાઈન પરીક્ષા આશા અપેક્ષા એ જ છે ગૌણ સેવા પાસે, સરકાર પાસે કે સરકાર સજ્જ રહે, ક્યાંય પણ જગ્યાએ કોઈ પ્રકારની ગેરરીતિ ન થાય એના માટે તમામ તકેદારી રાખે.
જી જી
અમારા પણ સૂત્રો, અમારા પણ જે માધ્યમો છે એને પણ અમે સર્ચ કરી લીધા છે, કોઈ પ્રકારની ગેરરીતિ આમાં ન થાય.
જી યુવરાજસિંહ, જી જી, આભાર અમારી સાથે જોડાવા બદલ.